બધા શૂઝ પહેરી લીધા છે આપણે. ને અહીંથી ક્યાડો હાજ ને અહીંથી જવાનું છે આપણે. કેનાલ આવી ગયા છે ને મારો ભાઈ તો દોડે છે અહીંયા. ને આપણે દોડવાનું છે ને કરવા માટે કસરત જુઓ, અહીંયા કસરત કરે છે આવી રીતના. આમ આખો દિવસ ઋષિ આલી, કારણ કે નવો આ બધો કેડો હોય ને તો આ બધું કેડો બનાવે છે. જુઓ, ખોદી ખોદીને કાલે આખો ઋષિ હાલતું અહીંયા થઈ જશે જમવા માટે. તો અહીંયા ચા બનાવે છે, ચા બનાવેલી છે, રોટલી છે ને રીંગણાનું શાક છે.
જય માતાજી, જય સીતારામ. તો હાલો હમે જમવા.
સા પાયલ લઈને આવી ગઈ છે, તો હાલો સા પી લઈએ. હાલો બધાય સા પીવા.
ડુંગળી સોંપે છે, એટલે આ બધું ડુંગળી સોંપી છે. આ બધી જુઓ, એક કેરો ને ઓલપાના બધા પીવે છે ને આમાં તો પાણી સ્લો કરી દીધું છે આપણે. અને આ ડુંગળી સોંપે છે અહીંયા ને ખાટલો તણાવવાનું કામ છે કાપાઈ બેન.
હા.
તો ક્યાં દિનો ભરેલો હતો ને તે ખાટલો હોય ને આસ તણાવ બોલો. જુઓ. હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં હશો? તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જુઓ, આપણે એકદમ ટાઢા મજાના બધાને નીણ કરી દીધી છે ને અત્યારનો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારમાં તો મારા માલને નીણ કરી દીધી ને અત્યારમાં મારો ભાઈ દોડવા આવી ગયેલો છે ને આપણે દોડવા માટે જવાનું છે. તો આપણે તો શૂઝ કરી લીધા છે ને મારા બાર રાંધે છે કાબા.
હા, રોટલી બનાવી છે ઈ ભાઈ.
અહીંયા મારા બાર રાંધે છે, અહીંયા મારા માડી વાળે છે ને મારા બાજુ અહીંયા રોટલી બનાવે છે ને અમારા ભાઈ બેન અહીંયા શાક બનાવવા લાગે, રીંગણાનું શાક. મારે જવાનું છે દોડવા માટે ને મારો ભાઈ તૈયારી કરે ને પ્રેક્ટિસ ત્યાં જવાનું છે. તો આપણે તો શૂઝ પહેરી લીધા છે આપણે ને અહીંથી ક્યાડો હાજ ને અહીંથી જવાનું છે આપણે દોડવા માટે. તો એ ઓલા પણ કેનાલ છે ને ત્યાં તૈયારી કરે, ઓલા પણ આખું છે તો એ કેનાલ પ્રેક્ટિસ કરે દોડવાની. તો આપણે જવાનું છે આ ઢેફામાંથી હાલીને આજ બનાવીથી. તો હાલો આપણે કેનાલ જઈને પછી મળી. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અમે કેનાલ આવી ગયા છીએ ને મારો ભાઈ તો દોડે છે અહીંયા અને આપણે દોડવાનું છે ને. તો ભાઈ આપણો ભાઈ દોડે છે અહીંયા. આપણે દોડવાનું ચાલુ કરવાનું છે. ઓલા પણ કેનાલ પગાર એટલે 4-5 કિલોમીટર દોડે ને આપણે ખાલી 2-3 કિલોમીટર દોડવાનું છે. ચાલો આપણે દોડવાનું ચાલુ કરી દઈએ બધા. મિત્રો, આપણે છે ને તારમાં દોડીને આવીને ભાઈ કરવા માટે કસરત જુઓ, અહીંયા કસરત કરે છે આવી રીતના. આવી રીતના કસરત કરે ને મિત્રો, એટલે ને ઠાક ન લાગે. મારે થોડી કસરત કરવાની બાકી છે ને. આ રેસીપી ખોલી નાખી કાલે. જુઓ, નવો કેળો બનાવો. જુઓ, આ બધું રેસીપી એ કાલે છે ને આમ આખો દિવસ રેસીપી આલી, કારણ કે નવો આ બધો કેળો હોય ને તો આ બધું કેળો બનાવે છે. જુઓ, ખોદી ખોદીને કાલે આખો રેસીપી હાલતું અહીંયા. બાકી તો ભાઈ કસરત કરે છે ને આપણે કસરત કરવાની બાકી છે. લાવ થોડી ઘણી કસરત કરી નાખીએ ને અહીંયા તો ભેહું આવી ઘડી વારમાં. જુઓ, અહીં દોડી રહ્યા ને તો ભેહું આવી ગઈ અહીંયા. હાલ જાઓ આગેથી ક્યાં છે. હાલ આપણે થોડી ઘણી કસરત કરવાની બાકી છે. દોડીને આવ્યા એટલે કસરત કરી નાખી, પછી મળી. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. કસરત કરીને અમે બે જાય છીએ ત્યારે તો રસ્તો કેવો હોય કેડી હાલવાની. બાકી રસ્તો તો મેં ઓલા પણ છે, શોર્ટમાં હાલીએ. અમે બે ભાઈ ઘરે જાય છે કા ભાઈ? આવી રીતના રસ્તો છે અમારે. અને આ કેનાલ છે, કેનાલમાં તો કેટલું ખડ થઈ ગયું છે બધું. કેનાલ આવી પણ તો કેટલું ખડ છે, હજી ખાલી કડકો આવ્યો. ચાલો હવે જાય છે અમે ડાયરેક્ટ ઘરે. ઘર એટલું આઘું છે તો ઓલો રાવણ દેખાય ને ત્યાં આપણું ઘર છે. ચાલો આપણે ઘરે જઈએ. મિત્રો, આપણે દોડીને ઘરે આવી ગયા છીએ ને અહીંયા પેલા બધા કાઢી નાખ્યા છે શૂઝ અને માલને નીન કરી દીધી છે ને હવે બેસી જશે જમવા માટે. તો અહીંયા ચા બનાવે છે, ચા બનાવેલી છે, રોટલી છે ને રીંગણાનું શાક છે. કાપાઈ બેન?
હા.
જય માતાજી, જય સીતારામ. તો હાલો હંધે જમવા.
હાલો હાથે જમવાની કેક તો હાંજે પડી જાય, કાંઈ કોઈ ખાધી ના, કારણ કે વોટ કરાવે એના.
હા.
બાકી બધું આ જમવામાં છે. ચાલો આપણે જમી લઈએ ને જમીન પછી મળીએ. મિત્રો, અત્યારે આપણે જમી કાઢી લીધું છે ને તો કેટલો પવન છે આમ જુઓ. કા ભાઈ, ટાયર વાયુ લાગે તને કાં? અમે છે ને કોટ કાઢી નાખો, ટાયર એવું લાગે. મારું બોલ આપણે રોપ ખેંચે ને રોપ ખેંચવા માટે જવાનું છે. પછી ઓલા આપણે પડું છે ને ત્યાં ડુંગળી સોંપવા માટે જવાનું છે. તો મારું પાસે ઓલા પણ છે ને રોપ ખેંચે છે. ત્યાં તો દી છે ને આવીને બહુ ઉપર આવી ગયો છે દી. ને અહીંયા તો મસ્ત મજાના ફૂલડા છે અમારા. ને હવે જાય મારો પપ્પા રોપ ખેંચે ત્યાં, કારણ કે રોપ છે ને ગાડીઓ ભરીને ભરીને લઈ આવવી પડશે. ઓલા પણ હેઠળ ખાડો હોય ને ઓલા પણ આઘો ત્યાં હેઠળ લઈ આવવાનું છે. તો હાલો આપણે પેલા રોપને છે ને ભરી લઈ. મિત્રો, આપણે છે ને રોપ ખેંચતા ને બપોર સજ્જા ને બપોર છે ને જમવા માટે ઘરે આવ્યા છીએ ને બધા જમે છે અંદર. પવન બહુ છે ને એટલે કરી દીધેલી છે. બાકી તો મારા નેન કરી દીધી છે. મારા બાની જમવા બેસી જશે અહીંયા.
વીઘાની ઈ તો હારામાં હારી.
ભાઈને બધા કાબા
હા, અમે તો બપોરા કરવા બેસી જા.
થોડીક લાલે વાવી વીઘાની.
ઉપર આગળ બેસી જશે એમ. ને રીંગણાનું શાક છે, એવું છે.
વીઘાની વાય તો સારું.
ચાલો આપણે બપોરા કરી લઈને પછી મળીએ.
ઈ પાસે સારી છે.
તો બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારમાં અમે જમી કાઢી લીધું છે ને હવે જમી કાઢીને અમારે જવાનું છે ને રોપ ખેંચવા માટે. અહીંયા બાજુમાં રોપ છે ને ત્યાં સવારે ખેંચો ને તો અત્યારમાં ખૂટી ગયો. હવે અત્યારે પાછું રોપ ખેંચવા જવાનું છે. ને મારી બેન જો જમીન ધાણા ભાણા ધોવે છે કા ભાઈ બેન?
હા.
ને મારા બા અહીંયા ને કપડાં ધોવે છે આ બાજુ. ને મારા બેન ઠામડા ધોવે છે ને અમારે જવાનું છે રોપ ખેંચવા માટે. હવે ઘડી પતંગ ચગાવી, પતંગ ઉતારી લીધી છે. પવન બહુ હતો, શકતી નહોતી. બાકી તો હવે છે ને રોપ ખેંચવા જવાનું છે. ચાલો આપણે જઈએ રોપ ખેંચવા માટે. તો મિત્રો, અત્યારે છે ને અમે રોપ ખેંચતા હા ને રોપ બધું ખેંચાઈ ગયો છે. ત્યાં હે ને સા બનાવી લાવીને અમારા ભાઈ બેન કા. હા, એમ તો બોલ. હા, સા પીવા છે બધા ને રોપ જો બાકી ઓલા પણ હે એટલો ખેંચો ને આવડો આ.
હા.
બાકી તો હે ને ડુંગળી સોપા જવાનું છે.
સા પાયલ લઈને આવી ગઈ છે, તો હાલો સા પી લઈએ. હાલો બધાય સા પીવા.
હા ભાઈ બેન,
હા.
હવે છે ને રોપ ખેંચવા જવાનું, રોપ ખેંચાઈ ગયો છે ને હવે ડુંગળી સોપા જવાનું છે ઓલા પણ હેઠલા ભાગમાં. તો બાકી તો રોપ ખેંચી નાખો છે હવે. ને હવે રોપને હે ને ગાંહડી વાળીને લઈ જવી પડશે, કારણ કે આઘું પડે ઘણું એટલે. હા ભાઈ બેન, ચાલો રોપ ભરી લઈ.
હા.
સા પી લીધો છે બધાએ. મેં નહીં પીધો, કારણ કે ક્યારેક ક્યારેક સા પીવું, બાકી તો નહીં પીધો. તો બાકી જો રોપ ભરે છે કબા.
હા, હાલો આપણે ના પાણી રેઢું જાય છે, ડુંગળી પાવાની છે હજી.
હાલો, એ તો હે ને થોડા ઘણી હવા સોપા ને એમાં પાણી બાવાનું બાકી છે, લાઇટ કરવાની છે. બાકી તો રોપ ભરીને લઈ જવાનું છે. ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, અત્યારમાં હે ને 4:30 થઈ જશે અને અમે ડુંગળી સોંપવા માટે આવી જશે. રોપ બધું લઈને અહીંયા જુઓ ડુંગળી સોંપે છે. એટલે આ બધું ડુંગળી સોંપી છે. આ બધી જુઓ એક કેરો ને ઓલપાના બધા પીવે છે ને આમાં તો પાણી સ્લો કરી દઉં છે આપણે. અને ડુંગળી સોંપે છે ખબર.
હા.
ગાંગડા તો ઢેફા કેટલા હતો આમાં હે ને, બહુ ઢેફા હતો આમાં. કેટલા ઢેફા ને ડુંગળી સોંપે છે ભાઈ, હાથે સોલા જગા.
હા, બહુ ઢેફા છે, ભાંગ્યા ની કટરમાં એટલા ઢેફા છે.
તો ભાઈ આવી રીતે ને ડુંગળી સોંપે છે ને ઓલા હારી આમ તો પાણી જાય છે. ઓલા પણ અહીંયા પીવું છે, ઠેઠ ઓલો રાવણો છે ને ત્યાંથી પાણી આવે છે ભાઈ અહીંયા. ને આપણે પાછળથી ખાલું પડવું પડશે ડુંગળી સોંપવામાં અહીંયા. ને મારા બાને આગળ સોંપતા આવે. ચાલો આપણે ઘડી ડુંગળી સોંપી ને ત્યાંથી બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, આપણે પાણી પાવાનું તો એ બધું પાણી પી ગયું છે ને જો આ હરિયું સોપાવાનું તો એ બધું સોપાઈ ગયું છે ને એટલું હરિયું બાકી છે, બીજું હરિયું ને ઓલું પાવાનું તો ને તો એ પી ગયું છે. બાકી તો આખું હરિયું બધા પી ગયા છે ને હવે આપણે પાણી ચાલુ કરી દઈશું આપણે કોરોણમાં. ને મારા બેન જો અહીંયા હે ને એકલા એકલા સોંપે. કાં ભાઈ બેન? હા, એકલા એકલા સોંપે ને અમે મારા દીકરો સોંપતા. હા, કાબા જો એક તો એક ગાંઠી ને રોપ ખાલી થઈ ગયો ને આ બીજી ગાંઠી બાકી છે, એ એમાં એનો વારો કાલમાં થશે. બાકી તો આ બે પાટિયા હે વાળેલા આવે, એ એટલો રોમાન છે. બાકી તો રોપ પૂરો થઈ ગયો બધો. ને તો આવી રીતના ડુંગળી સોંપી છે હવે. ને પાણી હતું ને એ સડાઈ દીધું કોરણ કરવા માટે, તો એ તો ઓલા પણ જાય છે પાણી. ને બાકી અમે સોંપી છે હવે ડુંગળી. ચાલો ખણી ખણી ડુંગળી સોંપવાની છે એ સોંપી દઈએ ને હવે છે ને અમે તો દી આથમી ગયો છે ને ડુંગળી સોંપવાનું હતું ને સોંપાઈ ગયું છે ને પાવ ચાલુ કરી દીધો ડુંગળીમાં પાણી. ને મારા બેન ને બધા જાય છે ઘરે હવે. કા હે દાંત છે ને આવે છે.
હા.
બાકી તો પાણી જાય છે હરિયામાં ને મારે હરિયું વળે ને ત્યાં સુધી રહેવાનું છે. ને મારા બાની ઘરે જાય છે હવે. ને મારે તો હરિયા પાઈને જવાનું છે ઘરે. બાકી તો પછી એને કોરોના મળવાનું છે નાખવું, એ ઘરે જઈને બકાલું ગોતવાનું છે. કા
હા, બકાલું ને હંધું ગોતાન છે, રીંગણા ને હંધું.
રીંગણાને ગોતવાનું છે, એ બકાલું કઈ મેળ નથી. એટલે મારા બાજુ તાવડાને ઘરે લીધા છે ને થોડો ઘણો રોપ ખેંચો ને એ પાછો લાવવાનો છે. એટલે હાલો બાકી આપણે આ નાકું મોડ નાખીએ પછી જાય ઘરે. તો બાકી છે એ તો ઘણું ઓલા પણ ભેગું છે ખાલી. બાકી તો નાકું મોડીને પછી ઘરે જઈએ તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે મને અમે જમી કાઢી લીધા છીએ કારણ કે પાણી વાળતો ને પાણી વાળી પછી ઘરે આવી ગયો છું. ને બસ મિત્રો હે ને અત્યારમાં તો મારા બેનની બધે કામે લાગી ગયા છે. જુઓ અહીંયા ને ખાટલો તણાવવાનું કામ છે. કાપાવી બેન?
હા.
તો ક્યાં દિનો ભરેલો હતો ને તે ખાટલો હે ને આજ તણાવ બોલો. જુઓ ખાટલો તણાવ ગયો છે, ભરેલો હે ને થોડા દિવસ પહેલા ભરેલો હતો ને બાકી તો તણાવે છે ખાટલો. ને મારા બાજુ તાપડા હકેલે અહીંયા કાબા.
હા, હવે ડુંગળી સોપાઈ ગઈ તે હવે તરફાળ હકેલી લઈએ, ખોટા હું બહાર રહેવા દેવા.
ને ડુંગળી ખેંચી નાખી છે, દેખાય નહીં તારે તમને દેખાય દેખાડું. જુઓ કાઢે છે હાવ.
સવારે કેમ.
જો એટલી ડુંગળી થોડી ખેંચી છે. જુઓ પાછળ પડ્યા તો બધા અહીંયા. ને બસ મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.